જ્યારે કોઈ સાથ ન આપે ને ત્યારે કિસ્મત અને ભગવાન સાથ આપે છે મિત્રો. એવી જ આપણા સબસ્ક્રાઈબ મિત્રો, ખાસ મિત્રો Raiji bai Vlogs, એટલે કે તમને ખબર જ છે કે આ ચેનલની અંદર વ્યૂઝ અને સબસ્ક્રાઈબ મિત્રો જુઓ અને ખૂબ જ મતલબ એના જે વ્યૂઝ અને જે સબસ્ક્રાઈબ ખૂબ જ સારી રીતે બને અને એને ખૂબ જ સફળતા મળી છે મિત્રો. એટલે આપણે મેં તમને વાત કરીને કે જ્યારે કોઈ સપોર્ટ ના કરે ને ત્યારે કિસ્મત અને ઉપરવાળો ભગવાન આપણો સપોર્ટ કરે છે મિત્રો. તો એવી જ રીતે મિત્રો તમને જે દાદીમાના અને જે ભાઈશ્રીના વિડીયો છે તમે એકવાર ચેક કરી લેજો મિત્રો, અને એના ઉપરથી તમને ઘણું બધું અહીંયાથી શીખવા મળશે મિત્રો કે એમની જે મહેનત છે, કઈ રીતની મહેનત છે, શું એમને મહેનત કરી છે અને એમને સફળતા કઈ રીતે મળેલી છે. તો આ મિત્રો છે આ ચેનલની અંદર પણ પ્રોબ્લેમ તો આવી હતી, પ્રોબ્લેમ તો આપણે સુધારી દીધી છે, ઓલરેડી કમ્પ્લીટ થઈ ગઈ છે ચેનલ. પણ કિસ્મત આ વિડીયો એટલા માટે બનાવ્યો કે તમે જુઓ મિત્રો, તમે જે હિંમત હારી જાઓ છો ને કે વિડીયો આપણે નથી બનાવવાના, આપણને વ્યૂઝ નથી મળતા, તો આ ચેનલની અંદર વિડીયો કેટલા અપલોડ કરેલા છે મિત્રો? માત્ર ચોરાણું. અને મેં વિડીયો કેટલા અપલોડ કરેલા છે? સત્તરસો. એટલે કિસ્મતની વાત છે, ભગવાન ક્યારે તમને મિત્રો છે ને સફળતા મેળવી દે ને એનું કોઈ નક્કી નથી હોતું મિત્રો. તો આની અંદર છે ને જુઓ ખાલી ચોરાણું વિડીયો અપલોડ છે અને ચાલીસ હજાર સબ્સ્ક્રાઇબ છે. મારી ચેનલની અંદર તમને ખબર છે મિત્રો કે મેં પંદરસો વિડીયો અપલોડ કર્યા છે ત્યારે મિત્રો અડતાલીસ હજાર સબ્સ્ક્રાઇબ હવે થઈ રહ્યા છે. અને આ સબ્સ્ક્રાઇબ એ પણ સાઈડમાં રાખીએ કે સબ્સ્ક્રાઇબ કેટલા સમયના, મારી ચેનલની અંદર સબ્સ્ક્રાઇબ ચાર વર્ષના છે અને આ સબ્સ્ક્રાઇબ માત્ર ચાર મહિનાના છે. તો મિત્રો ખૂબ વિચાર કરો કે જ્યારે કહેવત છે ને કે જ્યારે કોઈ સપોર્ટ આપણને ના કરે ને ત્યારે કિસ્મત આપણને સપોર્ટ કરે છે. એવી રીતે મિત્રો આ ભાઈને ખૂબ જ સપોર્ટ મળ્યો યુટ્યુબની અંદર અને ખૂબ જ એવી સારી એમને અર્નિંગ કરી રહ્યા છે. અને વિડીયોની અંદર વ્યૂઝ તમે જુઓ, એક દિવસની અંદર સત્તર હજાર, બે દિવસ બે દિવસ તેત્રીસ હજાર, અનલિમિટેડ વિડીયો ચાલે છે. અને ફેમિલી મેમ્બરની અંદર બે જ છે, તો તમે જુઓ વિડીયો બે જ વ્યક્તિના છે અને આખા વિડીયોની અંદર છે ને દાદીમાના અને ભાઈશ્રીના જ વિડીયો છે અને જે એમની રિયલ લાઈફ છે એના જ વિડીયો બનાવે છે. અને આપણે ઘણા બધા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે કે જે રિયલ લાઈફ તો છે પણ રિયલ લાઈફ કરતાં પણ કંઈક સારા વિડીયો બનાવવાની કોશિશ કરતા હોય છે. તો એમને મિત્રો ખાસ વિનંતી છે, મેં આપણી ચેનલની અંદર તમને ખ્યાલ હશે કે હું ટેકનિકલના વિડીયો બનાવું છું, પણ તમને ખબર છે મારું આ જ લોકેશન છે, ક્યારે પણ મેં મકાનની અંદર રૂમની અંદર વિડીયો બનાવ્યો નથી, કારણ કે જે આપણી પાસે છે જ એના ઉપર જ વિડીયો મિત્રો ખાસ બનાવવાનો છે. કાંઈ આપણે મોટું થવાની જરૂર મિત્રો નથી, કારણ કે જે આપણે છીએ એની અંદર આપણે વિડીયો બનાવશું તો લોકો અને કિસ્મતમાં આપણને સપોર્ટ કરે છે. હવે તમે સમજી લો કે આપણી પાસે કાંઈ છે જ નહીં અને આપણે કોઈક વિડીયો બનાવી કે ચલો મિત્રો આ છે મારું મકાન કે આ છે મારું ઘર, હવે એ ઘર જ આપણું નથી તો એ વિડીયો તો મિત્રો ખોટો જ છે, તમે સમજી લો. પણ રિયલ લાઈફ તમે જે જિંદગી જીવી રહ્યા છો એ ટાઈપના તમે વિડીયો બનાવશો તો સો ટકા સફળતા તમને મળે છે. અને મિત્રો આ ભાઈશ્રીનું જોઈને મેં પણ ચેનલ બનાવી છે, તમને ખબર છે કે રિયલ લાઈફની ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, તો એમની અંદર પણ એમને ભાઈએ કોમેન્ટ કરી છે ખૂબ સારી અને મેં પિન પણ કરી દીધી હતી.
કારણ કે એમની જોઈને જ મેં વિડીયો, મારી પાસે યુટ્યુબ રિલેટેડની નોલેજ તો ઘણી બધી છે, યુટ્યુબની બધી મને ખબર પડે છે, પણ મને એવું ખુદને એવું મનની અંદર થયું કે જે ભાઈ રિયલ લાઈફના વિડીયો બનાવીને આગળ જઈ રહ્યા છે, ખૂબ સફળતા મળી રહી છે, જે રિયલ લાઈફ છે, જે ઘર છે, જે એમની પરિસ્થિતિ છે, એના ઉપર વિડીયો બનાવેલા છે બધા ટોટલ. તમે એકવાર સો ટકા જે મારા સબસ્ક્રાઈબ મિત્ર છે એમને દરેકને કહું છું કે એકવાર સો ટકા ભાઈશ્રીની મુલાકાત વિડીયોમાં લેજો અને તમે એકવાર વિડીયો જુઓ, તમને ખુદને એક મોટિવેશન મળશે કે ભાઈ વિડીયો બનાવે છે દાદીમાં અને બે, તો એની અંદર શું એવું છે કે આટલા આટલા વિડીયો એમના વાયરલ થાય છે. વિડીયોમાં મિત્રો કાંઈ નથી, જે એમની રિયલ લાઈફ છે, જે એમના રિયલ જિંદગીમાં જે થઈ રહ્યું છે અને જેવી રીતે આપણે જિંદગી જીવીએ છીએ, બસ એના વિશે જ વિડીયો બનાવેલા છે. એની અંદર કાંઈ પણ નવું નથી. અને આપણે એવું છે મિત્રો કે રિયલ લાઈફ તમે સમજી લો કે આપણે કાંઈ કામ કરતા હોય તો આપણે એનું શૂટ સોશિયલ મીડિયામાં શેર નહીં કરીએ, કારણ કે લોકો એવું સમજશે કે આવું શું ભાઈ કરતા હશે. મિત્રો એવું નથી, રિયલ લાઈફની અંદર જે કામ કરતા હોય ને એની અંદર આપણે કાંઈ ખોટું કરતા નથી. હવે મેં મારી ચેનલ બનાવી છે મારી રિયલ લાઈફની, ખેતીવાડીની અંદર જે પણ હું કામ કરતો હોય ને એના બધા વિડીયો અપલોડ કરું છું. હવે એની અંદર મેં કાંઈ ખોટું કર્યું નથી ને, મેં એની અંદર કોઈ ખોટું કર્યું છે જ નહીં, તો આપણે એની અંદર ટેન્શન શું લેવાનું? પબ્લિક શું વાતો કરે છે મિત્રો એનાથી કોઈ મતલબ નથી મિત્રો, કારણ કે પબ્લિક છે ને મિત્રો આપણું ઘર ચલાવવા નહીં આવે. કારણ કે આપણા અમુક મિત્રો એવા છે કે અથવા આમાં ઘણા લોકોને અભિમાન હોય તો આપણા વિડીયોમાં કોમેન્ટ કરતા હોય છે ઘણી બધી કે ભાઈ આ વિડીયો આવા શું બનાવે, પણ મિત્રો એવું નથી મિત્રો. સોશિયલ મીડિયાની આધારિત મિત્રો અત્યારે એંસી ટકા લોકો છે ને યુટ્યુબના માધ્યમથી લોકો કમાઈ રહ્યા છે, જેની અંદર ખોટું પણ હોય છે અને સાચું પણ હોય છે, પણ આપણા ખોટો રસ્તો નથી પકડવાનો, સાચા રસ્તે ચાલવાનું છે. હવે આપણે રિયલ લાઈફની અંદર જે પણ ડેલી કામ કરતા હોય ત્યાંથી આપણે શરૂઆત કરી જ દેવાની છે કે મિત્રો આજે આપણે આ વિડીયો બનાવી રહ્યા છે રિયલ લાઈફનો, અને જે રિયલ લાઈફની અંદર જે પણ કામ કરતા હોય એવો વિડીયો મિત્રો આપણે બનાવવાનો છે. તો એકવાર મિત્રો રાઈજીભાઈ બ્લોગ્સની આ ચેનલની તમે મુલાકાત લેજો, જે તમને દેખાડું છું, અને તમને એવું લાગે કે આ વિડીયોની અંદર શું છે, કેટલા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ચેનલનું નામ પણ તમને જોવા મળી રહ્યું છે, અને તમારે ડાયરેક્ટલી જવું હોય ને તો ચેનલની લિંક પણ આ વિડીયોના નીચે તમને આપી દેશે, એટલે ડાયરેક્ટ તમે ત્યાં અહીંયા પહોંચી જાઓ અને એકવાર સો ટકા મુલાકાત લેજો. તમને આ ચેનલથી ઘણું બધું મોટિવેશન મળશે કે આ વિડીયો બનાવવા એકદમ ઇઝી છે, પણ મિત્રો કહેવત છે ને કે સોશિયલ મીડિયામાં આવવા માટે તમારી રિયલ લાઈફ, રિયલ જે તમે જિંદગી જીવો છો એ તમારે બતાવવું જ પડે છે. એટલે ખાસ વિનંતી છે ચેનલની મુલાકાત લેજો, તમને ઘણું બધું શીખવા મળશે. ભાઈને કહેવત છે ને કે ભાઈ બંને જણા છે દાદીમાં અને બે, તો કહેવત છે ને કે કોઈ સપોર્ટ ના કરે તારે કિસ્મત સપોર્ટ કરે છે આપણને, અને એમને એવી રીતે જ ભગવાને સપોર્ટ કર્યો છે. ખૂબ આગળ વધે, મારા તરફથી ખૂબ ખૂબ મિત્રો પ્રાર્થના કરું છું ભગવાનને કે ભાઈને ખૂબ આગળ વધારે અને મિત્રો, તમે જોજો, આ ચેનલ છે ને ખૂબ આગળ વધશે અને ખૂબ જ ફેમસ ભાઈ થશે આગળ. અને તમે એકવાર મુલાકાત લેજો અને તમે પણ જો આવી રીતે જિંદગી આપણી જીવી રહ્યા છો, જે આપણી રિયલ લાઈફ છે, એના વિડીયો સો ટકા મિત્રો બનાવજો. એટલા માટે થઈને આ વિડીયો બનાવી છે. વિડીયો તમને સારી લાગી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈની ચેનલની લિંક આપણા વિડીયોના નીચે આપેલી છે. અને મિત્રો, કોઈ યુટ્યુબ રિલેટેડ મટીરિયલ જોઈએ તો ટેલિગ્રામની લિંક પણ આપણા વિડીયોના નીચે આપેલી છે.